હજે હે વીર ખેતલા બેઠો. અરે રે તેની વધામણા આવ્યા મારી તો હાથ જોગણીના. પણ જગતમાં એ તમે જો ઘડી અને મારી જપીએ તિહારો પ્રગટ તુમા જગદંબાયા પોયા. પણ મારી કુળની માં, એ તમે દસ ટકા આપજો. અને મારી ભગવતી માં ભેરિયા વાળી કરજો એ મારી વાત. રાજ્યની માલકો કોઈ દેવી નામના ગુણગાન ગાઈ રહ્યું છે, તો હાલ ને હાલ તપાસ કરો.
હે ગઢવી, મારા બાદશાહનું ફરમાન છે કે તું હિન્દુની દેવીની ભક્તિ છોડી મારા અલ્લાહની બંદગી કર.
અરે દીવાનજી, અમે તો રહ્યા દેવી પુત્ર, એટલે અમારી દેવીની પૂજા કરી, પણ તારા અલ્લાહની બંદગી તો ન જ કરી હો.
હે ગઢવી, માની જાઓ તો તમારું ભલું થશે, નહીં માનો તો અમારા બાદશાહ સલામતની કચેરીમાં હાજર થવું પડશે.
અરે બાદશાહની કચેરી તો શું, પણ યમરાજની કચેરીમાં હાજર થવું પડે ને તો હું મોતથી ડરતો નથી.
સિપાહીઓ, આ એમ નહીં માને અને પકડીને બાદશાહ સલામતની સામે હાજર કરો. મહારાજ, આપણા રાજ્યની અંદર જે દેવીના ગુણગાન ગાય છે તે આ ગઢવી.
હે ગઢવી, તારે મારા રાજ્યની અંદર રહેવું હોય તો તારી દેવીના ગુણગાન છોડી મારા અલ્લાહની બંદગી કર.
અરે બાદશાહ, તમે તો રાજ્યમાં રહેવાની જ વાત કરો છો, પણ મને કદાચ મોતની સજા આપો ને તો પણ હું તમારા અલ્લાહની બંદગી તો નહીં જ કરું.
હે મૂરખ, તું સમજતો નથી. દીવાનજી.
જી મહારાજ.
આ ગઢવીને કાળી કોટડીમાં પૂરીને મરચાનો ધુવાડે દો કે કેવી આવે છે એની હિન્દુની દેવ.
બહુ સારું મહારાજા.
દીવાનજી, આ ગઢવી માની જાય તો સારું, નકે કાલ સવારની કચેરી ભરાય ત્યારે આને રાજ્યમાં હાજર કરજો.
બહુ સારું મહારાજા.
હે બાદશાહ, સૂતો હોય તો જાગજે. હું ઓખાના મંડાણની ગાંડી દેવ તારા સપને આવીને કહું છું કે તારા રાજ્યની અંદર મારા ભક્તોને તું રંજાડે છે, માટે સમજી જા અને આ ત્રાસ ગુજારવાનું બંધ કરીશ તો તારું ભલું થશે.
જા જા હિંદુડાની દેવી, તારાથી હું ડરતો નથી. તારાથી જે થાય તે પણ કરી લેજે.
તો સાંભળ બાદશાહ, પ્રભાતનો પહોર ઉગે ને રાજા કરણની વેળા થાય ત્યારે તારા રંગમહેલની અંદર તારી રાણીઓ ધૂણાવું તો માનજે કે હું ગાંડી દેવ બોલી હતી. અને સવારની કચેરીમાં જાતા તારું લોહી નો પી તો દુનિયામાં કોઈ ગાંડી દેવને ઓળખે નહીં.
<laughs> જા જા હિન્દુની દેવ, મોતથી હું ડરતો નથી.
ઉઠો ઉઠો બાદશાહ સલામત, ઉઠો. ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
અરે દાસી, જલ્દી બોલ, શું થયું?
બાદશાહ સલામત, આપના રંગમહેલમાં રાણીબા ધૂણે છે. જલ્દી ચાલો, તમે જલ્દી ચાલો.